નમસ્કાર, Ek Bharat News માં આપનું સ્વાગત છે. આજ રોજ Arvali જિલ્લાના માલપુર તાલુકામાં શ્રી હરિઓમ માધ્યમિક અને ઉચ્ચ માદયમિક વિદ્યાલય માલપુરમાં શાળા પ્રવેશોત્સવમાં સાયકલ વિતરણ કાર્યક્રમ યોજાયો. તેમાં ગુજરાત સરકાર દ્વારા ધોરણ 9માં અભ્યાસ કરતા કન્યાઓને સાયકલ વિતરણ કરવામાં આવી હતી. જેમ કે શાળામાં આવવા જવા માટે કોઈ પણ અગવડ ઊભી ન થાય તે માટે વર્ષ 2023-24 માટે તેમજ વર્ષ 2025-26 માટે શાળાના ધોરણ 9 તેમજ ધોરણ 10ના વિદ્યાર્થિનીઓને 98 સાયકલ વિતરણ કરી હતી. આ ગુજરાત સરકારના અભિગમને ખૂબ સારી વિચારો તેમજ શાળા તમામ વિદ્યાર્થિનીઓને અને વાલીગણ હાજર રહી સાયકલ વિતરણ કાર્યક્રમ સારી રીતે તેમજ ગુજરાત સરકારને એક સંદેશ પણ આપ્યો હતો કે જે આવા અવારનવાર લાભો મળતા રહેશે તો આવનારા સમયમાં નારીગણ મજબૂતાઈથી આગળ વધશે, એવું ગુજરાત સરકારને તેમજ શાળાના આયોજક આચાર્ય શ્રી ભરતભાઈ જે પટેલ તેમજ શાળાના ધોરણ 9 અના ક્લાસ ટીચર ભરવાડ સમીરભાઈ તેમજ ધોરણ 9 બના ક્લાસ ટીચર એકતાબેન એમ રાવલ આવા સારા વિચારો આયોજકોને વાલીગણે વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને પૂર્વ ધારાસભ્ય શ્રી ભાખીબેન પરમાર તેમજ શાળાના સ્ટાફે સારી રીતે આ કાર્યક્રમને આગળ વધે તે માટે ગુજરાત સરકારને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર અલકાબેન પંડ્યા, Arvali.